પણ ચાલુ કરો અને તમારા યુટ્યુબર સુધી પહોંચો. સ્વીકારી લીધું અને આ એક લાઈવની શરૂઆત કરું છું. આશા છે કે આપ સૌ સહકાર આપશો. ટૂંકું છે લાઈવ. એ લાઈવ છે માત્ર આપણી રોજગારી ઉપર. આપણી સરકાર એવું જણાવે છે વારંવાર કે ગુજરાતમાં અને ભારતમાં, આપણે ગુજરાતની વાત કરીશું, કે રોજગારીનો આંક વધતો જાય છે. પણ જ્યારે ખરેખર વાસ્તવિક આંકડા જોઈએ ત્યારે ખ્યાલ આવશે કે રોજગારી કદાચ વધતી હોય, વધતી તો નથી, that I am sure, પણ કદાચ વધતી હોય તો કેટલી પુઅર રીતે વધે છે. તાજેતરમાં આજની તારીખમાં એક ન્યૂઝ મીડિયાની પ્રેસ not વાંચી કે વાઇબ્રન્ટ ગુજરાતમાં બેરોજગારીનું બિહામણું ચિત્ર. વાઇબ્રન્ટ ગુજરાત, ડબલ સરકારવાળી એન્જિન, ડબલ એન્જિનવાળી સરકાર. તો એમાં એક જણાવે છે કે તલાટીની જે પોસ્ટ છે ને, એ મારા ખ્યાલ પ્રમાણે માત્ર ક્લેરિકલ પોસ્ટ છે, કારકુન કક્ષાની પોસ્ટ છે, કોઈ અધિકારીની પોસ્ટ નથી. અને મહેસૂલ વિભાગમાં એક ગામડાની અંદર એક કારકુન કક્ષાએ એ તાલુકાની નિમણૂક થાય છે. એટલે કે એનો પગાર ધોરણ ને આ બધું લગભગ લગભગ એવો શબ્દ વાપરું છું કે કારકુન કક્ષાનો છે. હવે ગુજરાતમાં 2389, 2389 અરજીઓ, જગ્યાઓ ખાલી છે. ગુજરાતમાં તલાટીઓની જગ્યા 2389 ખાલી છે. એની સામે સરકારે અરજીઓ મંગાવી તો અરજીઓ 4 લાખથી વધુ અરજીઓ મળી, 4 લાખથી વધુ અરજીઓ મળી. હા, તો એ આપણને સંતોષ થાય કે ગયા વર્ષે 6 લાખ અરજીઓ અથવા તો એટલે આની અગાઉ જ્યારે અરજીઓ મગાવી હતી ત્યારે 6 લાખ અરજીઓ આવી હતી, આ વખતે 4 લાખ અરજીઓ આવી. એનું કારણ ન્યૂઝ મીડિયાએ પણ દર્શાવ્યું છે. જો કે ભૂતકાળની જો યાદ કરીએ, મને ખ્યાલ છે કે તલાટીઓની ભરતીમાં કરોડો રૂપિયાનો ગોટાળો થયા છે, કરોડો રૂપિયાઓને એની પરીક્ષાઓ, એનું રિઝલ્ટ અને એ જે કૌભાંડો થયા છે, કૌભાંડોને પરિણામે એ તલાટીઓની પરીક્ષાઓને કેન્સલ કરી. એટલે જે ઉમેદવારે હજારો રૂપિયાનો ખર્ચો કર્યો છે અને સરકારને એની પરીક્ષા ફી ચૂકવી છે, એ બધું જ પાણીમાં ગયું. આ સરકાર બેકાર ઉમેદવારો પાસેથી, અનએમ્પ્લોયડ, બેરોજગાર ઉમેદવારો પાસેથી પૈસાનું શોષણ કરે છે પરીક્ષા ફીની પેટે. તો આ વખતે સરકારને પાછો નવો તુક્કો સૂજ્યો કે તલાટીની જે કંઈ વેકેન્સીઓ છે, જાહેરાતો છે, એ પૈસા કમાવાનું માધ્યમ છે. આપણી સરકાર તો આ ડબલ એન્જિનવાળી ભાજપના શાસકો પૈસાના જ ભૂખ્યા છે. અને ચોક્કસ રીતે કહી શકાય, આના આધારે પણ કહી શકો કે અત્યાર સુધી એક જ પરીક્ષાઓ હતી, એક જ પરીક્ષાઓ હતી. ફોર્મ ભરો, એક પરીક્ષા આપો, રિઝલ્ટને આધારે તમને, મેરિટના આધારે તમને એપોઇન્ટમેન્ટનો ક્રમ થાય. એપોઇન્ટમેન્ટ નહીં, એપોઇન્ટમેન્ટનો ક્રમ નક્કી થાય. પણ આ વર્ષે શું છે કે પહેલાં તમે પ્રિલિમિનરી એક્ઝામ, જેમ આઈએએસ અધિકારીઓને કે યુપીએસની પરીક્ષાઓ છે, એટલે કે ક્લાસ 1 અધિકારીઓ, ક્લાસ 2 અધિકારીઓ, એ જે અધિકારીઓની પરીક્ષા છે એમાં એન્ટ્રન્સ પરીક્ષા હોય અને એન્ટ્રન્સ પરીક્ષા પાસ થાવ તો પછી આગળની પરીક્ષા આપવાનું હોય, એ તો મને પણ ખ્યાલ છે. તો તલાટીમાં પણ એવું કર્યું. તલાટીની પોસ્ટ ક્લેરિકલ પોસ્ટ, પણ એને ક્લાસ 1 અને ક્લાસ 2 સાથે સરખાવી દીધી. એન્ટ્રન્સ ટેસ્ટ આપવો, એન્ટ્રન્સ ટેસ્ટમાં પાસ થાવ, એની સાથે બીજી ચારેક પરીક્ષા. આ મારા શબ્દો નથી, આ છાપાના શબ્દો છે, ન્યૂઝ મીડિયાના શબ્દો છે કે આ વખતે પ્રિલિમિનરી સાથે કુલ ચાર પરીક્ષા આપવાનું ફરજિયાત રહેશે. તલાટીની ચાર પરીક્ષાઓ આપવાનું ફરજિયાત રહેશે. મને ખ્યાલ નથી આવતી કે ચાર પરીક્ષામાં શું પૂછી શકે. રિટાયર્ડ પ્રોફેસર છું, ખૂબ જ પરીક્ષાના પેપરો પણ સેટ કર્યા છે, પરીક્ષાઓ પણ લીધી છે, પણ મને આમાં કંઈ સમજાતું નથી કે તલાટીની પરીક્ષામાં એ ચાર પરીક્ષાઓ કેવી રીતે સેટ કરશે. એન્ટ્રન્સ ટેસ્ટ પછી તો એનો અર્થ એમ થયો ત્રણ પરીક્ષાઓ આવે, ત્રણ પરીક્ષામાં સબ્જેક્ટ ક્યાં રાખશે? તલાટી તો જનરલ સીટ છે, ક્લેરિકલ કક્ષાની છે, આઈએએસ અધિકારીઓ કે ક્લાસ 2 ઓફિસરની પોસ્ટ નથી, તો શું સિલેબસ રાખશે? આપણા શાસકોને મગજમાં નથી બેસતું. આપણા આઈએએસ અધિકારીઓ એક જ અધિકારીઓ બધું સેટ કરે છે. શાસકો પાસે તો ઓછું છે, કારણ કે ભણ્યા જ નથી, કોલેજોમાં જ નથી ગયા, અને કોલેજમાં ગયા છે એવા પાછા એવી પોસ્ટ ઉપર છે કે બધું ભૂલી ગયા છે. અને આપણું શિક્ષણ તો ગોખણિયું જ્ઞાન છે, ગોખણિયું જ્ઞાન છે. તો વર્ષો પહેલાં ગ્રેજ્યુએટ થયા હતા, અત્યારે મંત્રીઓને પણ શું ભણ્યા એ ખબર ન હોય, કેવી રીતે પરીક્ષા આપી છે એ પણ એને ખબર ન હોય, સ્કૂલ કોલેજમાં કે સ્કૂલમાં કેવી રીતે જતા એ પણ એને યાદ નહીં હોય, તો એનો અભ્યાસક્રમ ક્યાંથી યાદ આવે? અભણ બરોબર થઈ ગયા છે. અને ચોક્કસ છે, આપણે એજ્યુકેશન સિસ્ટમ, અમે પણ ભણ્યા છીએ એટલે કહીએ છીએ કે ભણેલું ક્યાંય કામમાં નથી આવતું. ગોખણિયું જ્ઞાન છે, પરીક્ષા આપો પુસ્તક. અમે નાનપણમાં એવું જ કહેતા, અમને ઘણીવાર કોઈ કહે કે તમે શું ભણ્યા ગયા વર્ષે, ત્યારે અમે એમ કહ્યું, અમે કહેતા કાયમ માટે, પરીક્ષા ગઈ, ચોપડા ફેંકી દીધા, અમને ખબર નથી અમે શું ભણ્યા. આ છે આપણી શિક્ષણ પદ્ધતિ.
તો મંત્રીઓને કે પ્રધાનોને ખ્યાલ ન આવે? ચાર પરીક્ષા રાખવાનું આઈએએસ અધિકારીઓનું સૂચન હોય તો આઈએએસ અધિકારીઓએ પણ વિચારવું જોઈએ કે કેવી રીતે સિલેબસ ગોઠવશો. તો બે વસ્તુ છે, આઈએએસ અધિકારીઓ મનસ્વી પણ બની ગયા છે અને આ પ્રધાનોને ઘણીવાર એ એવી જાતની શિખામણ આપતા હોય એવો શબ્દ વાપરું છું, કારણ કે આખું શાસન આઈએએસ અધિકારીઓ પાસે જ છે, વહીવટી બાબુઓ પાસે આખું શાસન ચાલે છે અને આપણા પ્રધાનો એટલા બધા વહીવટી કેપેબલ નથી, વહીવટી કેપેબલ નથી કે જેથી કરીને સ્વતંત્ર બુદ્ધિથી શાસન ચલાવે. અને અત્યાર સુધીના છાપાના મીડિયાના અહેવાલો મુજબ મુખ્યમંત્રી પણ દિલ્હીની સૂચના મુજબ શાસન ચલાવતા હતા અને ચલાવી રહ્યા હોય એવું લાગે છે. સ્વતંત્ર નિર્ણય લઈ શકતા નથી, કારણ કે ઉદ્ઘાટનમાંથી નવરા નથી પડતા, સમારોહમાંથી નવરા નથી પડતા, ઉત્સવોમાંથી ફ્રી નથી થતા. એમાંથી ફ્રી થાય તો ઓફિસમાં બેસવું પડે ને. શાસન ચલાવવા માટે વિચાર શક્તિ જોઈએ, નિર્ણય શક્તિ જોઈએ. જો ખરેખર આપણે સર્વે કરવાની જરૂર છે કે આપણા પ્રધાનો પાસે એ કેવી શક્તિ ધરાવે છે, તો સાચી વાત ખ્યાલ આવે. તો આ રીતે હવે તલાટી બનવા માટે યુપીએસ એક્ઝામ કરતાં પણ અઘરું બની ગયું છે અને ચાર પરીક્ષાઓ આપે એટલે એની પરીક્ષા ફીના પૈસા પણ ચાર ગણા થઈ ગયા. તો સરકારની લૂંટ ન કહેવાય તો શું કહેવાય? અને છાપાએ એક સરેરાશ કાઢી છે. આજે ન્યૂઝ મીડિયાએ સરેરાશ કાઢી છે. આજે ન્યૂઝ મીડિયા મારી સામે છે કે 201 સીટ પાછળ 200 ઉમેદવારો તલાટીના છે. એક તલાટીની જગ્યા પાછળ 200 ઉમેદવારો પરીક્ષાઓ આપશે. એમાંથી 200માંથી એક વ્યક્તિ ઉત્તીર્ણ થાય, પાસ થાય, એને તલાટીની નોકરી મળી. આવું પ્રધાનો માટે રાખ્યું હોય તો કે ઉમેદવારનું પત્રક ઉમેદવારી પત્ર ભરતા હોય, પછી ચાહે ગ્રામ પંચાયત હોય, ચાહે તાલુકાની ચૂંટણી હોય, જિલ્લાની ચૂંટણી હોય, કોર્પોરેશનની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી સાંસદની ચૂંટણી હોય, તો એમાં તમે ચાર પરીક્ષા, ચારની બે પરીક્ષા તો રાખો અને બે પરીક્ષાઓમાં રિઝલ્ટના પરફોર્મન્સ સારું હોય તો એને ટિકિટ આપો. પણ ત્યાં તો અભણ અને ગુંડા માણસોને પણ ટિકિટ અપાય છે, અસામાજિક તત્વોને પણ ટિકિટ અપાય છે કે જે જવાબદાર છે, જે આપણા કાયદાઓ ઘડે છે, પોલિસી લેવલનો નિર્ણય કરે છે. ત્યારે તલાટી તો માત્ર ગામડાના હાથબારના ઉતારા અને રેવન્યુના એક સામાન્ય પ્રકારના કામ કરે છે. એના માટે ચાર ચાર પરીક્ષાઓ શા માટે? મિત્રો, ખરેખર આપણા વહીવટની એક કમનસીબી છે. આપણા શાસકો આપણને લૂંટે છે, બેરોજગાર યુવાનોને લૂંટે છે, છતાં આપણે લૂંટાઈએ છીએ. વારંવાર કહું છું કે આની કરતાં અંગ્રેજોનું શાસન સારું હતું. મેરિટ ઉપર એ ડાયરેક્ટ એને સિલેક્શન હતું. આ બધું કરવા માટે શું કરવું જોઈએ? ચોક્કસ અમારી પાસે આયોજન છે, ચોક્કસ આયોજન છે. વહીવટી તંત્રનું આયોજન છે. ન્યાયતંત્રમાં ફેરફાર કેમ કરવો એની પાસે પણ અમારી પાસે વહીવટી આયોજન તૈયાર કર્યું છે મિત્રો. પોલીસ ખાતામાં ફેરફાર કરવો હોય તોય પણ વહીવટી તંત્ર તૈયાર કર્યું છે. અને લગભગ લોકોને, ગુજરાતના લગભગ યુવાઓને કે ગ્રામીણ પ્રજાને, જે મજૂરી કામ સાથે સંકળાયેલી છે એવી પ્રજાને, મહિલાઓને પૂરેપૂરી રોજગાર આપી શકાય એવું અમારી પાસે આયોજન છે. એક પણ આમાં અમારું બ્લફિંગ નથી કે અતિશયોક્તિ નથી. અતિશયોક્તિ ભાજપના નેતાઓને સોંપી છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટો મોદી સાહેબ તો ફ્રી હાથે કરે છે, વર્ષોથી ગુજરાતમાં એ કરતા નહીં. ત્યાર પછી જુઓ તો ત્યાં મીંડું હોય, એ પ્રોજેક્ટ અમલમાં જ ન હોય. આજે હમણાં ગુજરાતમાં આવીને ઘણા પ્રોજેક્ટો એણે જાહેર કર્યા, ઉદ્ઘાટન કર્યા, એના માટે એને લોકોને જાહેરાત વચ્ચે તાળીઓ વગાડી. એ ક્યારે થશે કંઈ ખબર નથી. એક નાનકડો પુલ કરવો હોય, ઓવરબ્રિજ કરવો હોય તો 3-4 વર્ષ નીકળી જાય છે. અને એમાંય ભાવ વધારા, ભ્રષ્ટાચાર તો ભાજપના શાસનના રગે રગમાં આવી ગયા છે મિત્રો. તો આ શાસકો પાસે એક જ વસ્તુ છે, સત્તા મેળવો એન can પ્રકારે, વિરોધ પક્ષની સત્તાને, સરકારોને તોડી નાખો, હિન્દુત્વના નામે મત માગો, છેવટે કાંઈ ન મળે તો પૈસા આપીને પણ મત ખરીદો. પ્રૂવ થયું છે, હું નથી કહેતો. અત્યાર સુધીમાં દારૂ અને પૈસાથી મત લેવાય છે એવું સાબિત થઈ ચૂક્યું છે. એવી ફરિયાદો ચૂંટણી કમિશનર સુધી પણ પહોંચી છે. ઉપાય ખરેખર છે, આપણે સંગઠિત થઈએ, આપણે આપણી સરકાર બનાવવી પડશે અને એમાં બુદ્ધિશાળી વ્યક્તિઓને ટિકિટ આપી અને એને સરકારમાં સામેલ કરવા પડશે અને તમારે જાગતા રહેવું પડશે અને આ લોકોને ચૂંટવા પડશે. એ જવાબદારી તમારી છે. વગર પૈસે ચૂંટણી થશે, આયોજન પણ છે અને એના માટે અમારું પાસે માધ્યમ પણ અમે 2 વર્ષ પહેલાં રજીસ્ટર કરાવ્યું છે. અમે અમારો રાજકીય પક્ષ પણ રજીસ્ટર કરાવી દીધો છે અને પક્ષનું નામ છે ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટી. ગુજરાતની કિસાનોની, મજૂરોની, લોકશાસન એટલે બુદ્ધિજીવીઓની પાર્ટી.
એના સંગઠન માટે હવે અમે અપીલ કરીએ છીએ, જો તમારામાં ભૂખ જાગશે તો સંગઠન માટે ફરીશું, સંગઠન પણ કરીશું. પણ અમારી ચોક્કસ વાત હશે કે ઉદ્યોગપતિઓના પૈસાથી કે ધનવાન લોકોના પૈસાથી અમે ચૂંટણીઓ લડશું નહીં. માત્ર ને માત્ર તમારો સહકાર હશે તો જ અમે બહાર નીકળીશું. પ્રયત્નો અમે છેક સુધી કરી લઈશું, અંત સુધી લડી લઈશું, પણ તમારા સહકાર વગર શક્ય નહીં થઈ શકે. મિત્રો, આ મારો સંદેશો પણ છે અને આ સરકારની આપણી બેરોજગારોને લૂંટવાની પદ્ધતિ પણ આપી છે. નક્કી તમારે કરવાનું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.